બધા મિત્રોને કેમ છો બધા? મજામાં મજામાં. આજે છે જો અત્યારમાં આવ્યા હે વાળીએ, પાણી ચાલુ કરવાનું અત્યારમાં. લાઇટ આવી ગઈ હોય તો, કેમ કે લાઇટ વહેલી આવી જાય છે, તો આપણે કપામાં ચાલુ કરવું પાણી. એડા કાલ પાઈ દીધા, કપા પાઈ દઈ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. તેનો જો વાળીએ પહોંચી ગયા છે, લાઇટ આવી ગઈ હોય મોટર ચાલુ કરી દઈ. એડામાં જો એડા મીણા આવવા. જો આપણી ગા અહીંયા હે, પાડી તો આપણે ઘીરે લઈ જાય. આજે આમાં શાહ નાખવાના છે, શાહ નાખીને બકાલું વાવવું છે. આપણે થોડીક પારીઓ હમી કરવાની છે. ઓલી ફેરા પાણી બહુ જાતું હતું એટલે હમી કરી નાખી કીધું. કપામાં કરવાની છે, પાણી ચાલુ કરવું હાજી. ખાતર નાખતા જઈશું ને પાતા જઈશું, એવું કરવાનું છે બે. જો આટા મારી છે અત્યારમાં. એ પાણી વારવા આવ્યો આને આજ તો વારવાનું તાર માને પાણી. આપણે બેને બેહવાનું બાવરાને છાંયે. એ ટેકો અમારે સામું જો, આયા આયા. આ હા હા, પાણી વારવા આવ્યો, પાણી વારવા આવ્યો ને? હે પાણી વારવા,
પાણી વાળા મોટું પગલું.
હે પાણી વારવા આવ્યો. નાખી દીધું પાણી તો ત્રણ ચાર પાયા છે. મેડમ ગયા જોવા. ટકુભાઈ અમારે જો અહીંયા હુતા છે, હુઈ ગયા અત્યારે. આપણે પાણી હવે વારવાનું, ખાતર નાખી દીધું બધે એક એક પાટલામાં. મેડમ જો આયલા જાય, દેખાય નહીં કપામાં. વિડીયો જોતા લીધો છેલ્લે સુધી. બપોરે તો આપણે જમવા જવાનું, તો વિડીયો જોતા લીધો છેલ્લે લગી. જો ફાલ આપણે ખરીદ ગયો તો વરસાદનો પાછો જો નવેસરથી આવવા મીણો છે. ખાતર નાખ્યું બે વાર ને પાયો બે વાર. જો આ મેડમ જો હાથ ઊંચા કરે, દેખાય તો દેખાય. સવારમાં જો જાજુ પાયું નતું એટલે અત્યારે અહીંયા આટલું પાયું છે, આટલું જ પાવાનું બાકી છે. કેમ કે સવારે આપણે પાયુમાં જમણવાર હતું રાજમાં ભેરવા, એટલે અહીંયા જવાનું હતું જમવા. જમવા ગયા હતા, ફોન ઘરે મેકીને ગયા હતા, કેમ કે સવારમાં લાઇટ હતી નહીં એટલે ચાર્જિંગ નહોતું.
વીડિયો આજ ઉતાર્યો નતો, પછી જાજો ચાર્જિંગ નહોતું એટલે બપોરે પછી લાઇટ આવી એટલે ચાર્જિંગમાં મૂક્યો હતો, ઘડી સુઈ ગયા. અમે જો આવ્યા વાડીએ, પાણી જો ચાલુ છે કપામાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. આપણે 400 સબસ્ક્રાઈબર થવા આવ્યા, તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો, જેથી જલ્દીથી જલ્દી આપણે 1000 સબસ્ક્રાઈબર થઈ જાય. પછી 1000 સબસ્ક્રાઈબર થાય પછી એક વીડિયો મજેદાર બનાવવાનો છે આપણે, જે ઘણા એના સવાલો છે એના જવાબ આપી દઈશું. તો બધાએ જલ્દીથી જલ્દી કરાવી દો આપણે 1000 સબસ્ક્રાઈબર. લાઇટ વહી ગઈ જો, હવે ઘરે જવાનું આપણે. હાથ પગ ધોતા જાય, લાઇટ વહી ગઈ. સાઈડો હાલે હે અનકોર ભગાન વાળીએ, તો સાઈડો જોવા જવું હમણે. તો વીડિયો જોતા રહીજો છેલ્લે સુધી. હમણાં જાય હવે હાથ પગ ધોઈને પછી જાય સાઈડો જોવા. ભગન વાળી હાલે સાઈડો. હા અર્જુન ભગેશની વાડી હો, આ ભગેન છોકરો, આ ભગાનો બીજો આવ્યો ભગો જો અહીં ઊભો, આ મોટો ને આ નાનો ગટીયો.
આ મને લીધો આ વિડીયોમાં. મારે હવે આવી ચાલુ કરવું.
હાલો ભગાભાઈ પેલા જાતા એ સાઈડો જોવો વાળા, તો સાઈડો હાલે છે આ બધા જોવો વાળા. આ જો ઓટોમેટિક બંબુડા કાઢે, આ ઓટોમેટિક સાઈડો. હા, તે એકને જ અહીં રહેવાનું, નક પેલા તો ઉપાડીને મેકતા. હવે જો આ ઓટોમેટિક મશીન આઈતે આઈતે બંબુડા કાઢી લે. આવું હે, પેલા આવું નતું, અત્યારે આવું આવી ગયું. જો હાથે ઉપાડ લે, હાથે ખોલી લે. અત્યારે આવું છે ઓટોમેટિક સાઈડ. બંબુડો જો કાઢી લીધો, હમણાં બીજું કાઢશે. ઘરે આવી ગયા, હાઈન પડી ગઈ છે. એમાં ટકુભાઈ જો બેઠા છે. ટકુભાઈ એ ફોન જોવે છે, જો બંધ કર્યો મેં એટલે મારા સામું જોવે. તો બસ આજનો વીડિયો આટલો. વીડિયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ખાસ કરીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. અને આવો નવો સપોર્ટ કરતા રહીજો બધા મિત્રો.